રાજ્ય સરકારની કેબિનેટની બેઠકમાં મહત્વના મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી હતી, જેમાં વિધાનસભા સત્ર, હર ઘર પાણી, વાયબ્રન્ટ સમિટ મુદ્દે ચર્ચા થઈ હતી. આગામી ગુજરાત વિધાનસભાનું સાતમું સત્ર 8થી 10 સપ્ટેમ્બરે યોજાશે. રાજ્ય સરકારના પ્રવક્તા અને મંત્રી ઋષિકેશ પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે સત્રના પ્રથમ દિવસે પ્રશ્નોત્તરી બાદ શોક પ્રદર્શન પ્રસ્તાવ પર ચર્ચા કરવામાં આવશે. ત્યારબાદ ગૃહ મુલતવી રહેશે. 9 અને 10 સપ્ટેમ્બરે પ્રશ્નોત્તરી, સામાન્ય કામકાજ ઉપરાંત કુલ 5 વિધેયક રજૂ કરાશે. તેમાં મુખ્યત્વે કારખાના વિધેયક, ગુજરાત જીએસટી વિધેયક, જનવિશ્વાસ વિધેયક તેમજ આરોગ્ય વિભાગના 2 વિધેયકોનો સમાવેશ થાય છે. રાજ્યમાં ઔદ્યોગિક વૃદ્ધિ અને મહિલા કર્મચારીઓ માટે કારખાના વિધેયક લાવવામાં આવશે. જીએસટી અધિનિયમમાં સુધારાઓ સીજીએસટી સાથે સુસંગત રાખવામાં આવશે. લોકોના જીવનને સરળ બનાવવા માટે જનવિશ્વાસ વિધેયક રજૂ થશે. આરોગ્ય ક્ષેત્રે આયુર્વેદિક પ્રોટેક્શનોની નોંધણી માટે કાઉન્સિલ શબ્દનો સમાવેશ અને ક્લિનિક નોંધણી માટે સમયમર્યાદા વધારવા સુધારા કરાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઓપરેશન સિંદૂરના રાષ્ટ્રીય સફળ અભિયાન માટે વિશેષ અભિનંદન પ્રસ્તાવ પણ આ સત્રમાં રજૂ કરશે. કેબિનેટની બેઠક બાદ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન મંત્રી બચુ ખાબડ અને રમણલાલ વોરા મુદ્દે ઉઠેલા સવાલો પર ઋષિકેશ પટેલ જવાબ આપતા મુદ્દે કહ્યું હતું કે સરકાર યોગ્ય કાર્યવાહી કરી રહી છે તેમ જવાબ આપી પૂરતો જવાબ આપવાનું ટાળ્યું હતું.
મળેલી કેબિનેટ બેઠકમાં 8, 9, 10 જે વિધાનસભા સત્ર મળવાનું છે એમાં લેવાનારા બિલો તેમજ અન્ય કામકાજોની ચર્ચા થઈ અને એ ચર્ચા મુજબ સત્રની શરૂઆત પ્રશ્નોત્તરીથી થશે 8મી તારીખે અને પછી શોકદર્શક ઉલ્લેખનો પ્રસ્તાવ ઉપર પણ ચર્ચા થશે ને શોકાંજલિ પાઠવવામાં આવશે. આદરણીય માજી મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નિધન થકી એ દિવસે પછી કામકાજ ગૃહ મુલતવી રાખવામાં આવશે. 9 અને 10ના રોજ વિધાનસભામાં પ્રશ્નોત્તરી, 8ના દિવસે પ્રશ્નોત્તરી અને એના પછી શોક પ્રસ્તાવ, 9 અને 10 પણ પ્રશ્નોત્તરી અને એના પછી 5 જેટલા વિધેયકો રજૂ કરવામાં આવશે અને સાથે જ સિંદૂર ઓપરેશનની સફળતાના પગલે સત્ર દરમિયાન મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા અભિનંદન પ્રસ્તાવ લાવવામાં આવશે અને કુલ 5 સુધારા વિધેયક બિલ રજૂ કરવામાં આવશે. અને આ 3 દિવસ દરમિયાન શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગનું કારખાના વિધેયક 2025, નાણાં વિભાગનું જીએસટી વિધેયક 2025, ઉદ્યોગ અને ખાણ વિભાગનું ગુજરાત જનવિશ્વાસ જોગવાઈઓના સુધારા વિધેયક 2025, આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગનું ગુજરાત વૈદક વ્યવસાયીઓનું સુધારા વિધેયક 2025 અને ગુજરાત ચિકિત્સા સંસ્થાઓ રજિસ્ટ્રેશન નિયમન વિધેયક એટલે કે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ વિધેયક 2025 રજૂ કરવામાં આવશે. આપણે ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ, જે મેડિકલ ક્ષેત્રે કાર્યરત તમામે તમામ લોકોનું એક જ જગ્યાએ આપણી પાસે સમગ્ર માહિતી કલેક્ટ રહે અને એના નિયમનો, ડૉક્ટર્સ હોય, ફાર્માસિસ્ટ છે, ફિઝિયોથેરાપિસ્ટ છે, આયુર્વેદિક ડૉક્ટર છે, આ તમામોની નોંધણી અને નોંધણીની સાથે તમામ વિગતો આપણી પાસે રહે અને એના ઉપર કેટલાક નિયમનો, જેથી કરી પ્રેક્ટિસ કરવાવાળી આખા વિષયની અંદર ક્યાંય એમના ઉપર એ પ્રેક્ટિસ કરવાની અંદર એના બેડની સંખ્યા, ત્યાં કામ કરતા લોકો, નર્સિસ છે, વોર્ડ બોય, આ બધાની વ્યાખ્યા કરી છે, કેવા હોવા જોઈએ, કેટલા બેડ હોય તો શું જરૂરિયાત પડે, એ બધાની સાથે આપણે 2 એપ્રિલ 2026 સુધી એ મુદત લંબાવી છે, જેથી કરી કોઈ રહી ગયું હોય તો ફરીથી એમાં એ પોતાનું નામ નોંધાવી શકે અને એપ્રિલ 26 સુધીમાં આ તમામે તમામ વિષય ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની અંદર નોંધાનાર ડૉક્ટર માટે આ આપણે 6 મહિના જેવો મુદતનો વધારો કરીએ છીએ. મહત્વકાંક્ષાઓ સાથે જોડવા માટે આ પ્લેટફોર્મની રચના કરવામાં આવી છે, જેથી ભારતના ગ્રોથ એન્જિન તરીકે ગુજરાતની ભૂમિકાને વધારે સશક્ત અને પ્રભાવી બનાવી શકાય અને પ્રદેશ સ્તરે, પ્રાદેશિક સ્તરે નેચરલ રિસોર્સિસનો વધુમાં વધુ મહત્તમ લાભ એ ગુજરાતના વિકાસમાં મળી શકે અને એ રિજિયોનલ વિસ્તારની અંદર પણ મહત્તમ રોજગારી ઊભી થાય અને નવા ઉદ્યોગોના ક્ષેત્ર ખુલે અને એ પણ ત્યાંના નેચરલ રિસોર્સિસના આધારિત. આમ ચાર વાઇબ્રન્ટ આપણે ગુજરાતમાં જે આગામી સમયમાં કરવાના છીએ એની પણ ચર્ચા થઈ. વરસાદની અંદર સારો વરસાદ છે, ડેમોની પરિસ્થિતિ પણ ગયા વર્ષની સરખામણીએ 10થી 12% જેટલા વધારે પાણીનો જથ્થો આપણી પાસે સંગ્રહિત છે, એટલે પીવાના પાણીની વ્યવસ્થા અને ઇરિગેશનની વ્યવસ્થા આગામી શિયાળુ પાક માટે આપણને મુશ્કેલી પડશે નહીં એવું પણ હૈયા ધારણા આપણે વ્યક્ત કરી અને એવો વિશ્વાસ પણ વ્યક્ત થયો. અને વાવેતર કુલ 82,00,039 હેક્ટરમાં થયું છે, જે સિઝનના કુલ વાવેતરના 96% થઈ ગયું છે. ધાન્ય પાકો 13,70,000 હેક્ટર, કઠોળ પાકો 43 લાખ હેક્ટર, તેલીબિયા 30,46,000 હેક્ટર, મગફળીનું ગત વર્ષ કરતાં આ વખતે વાવેતર વધારે છે, જે 22,12,000 હેક્ટર જેટલું વાવેતર થયું છે ને અન્ય પાકો જે 33,24,000 હેક્ટર છે, જેમાંથી કપાસ 20,80,000 હેક્ટર, એટલે ગત વર્ષની સરખામણીમાં 2 લાખ હેક્ટર જેવું ઓછું છે. કેબિનેટ મંત્રી તરીકે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ છે, એટલે એમનો કાર્યભાર ગમે તે મંત્રીને સોંપી શકે. જે પણ કોઈ આવી રજૂઆતો થતી હોય એટલે સ્વાભાવિક એની તપાસ થતી હોય છે અને એ સંદર્ભે તપાસ ચાલુ છે.